મારી ચંપુ ભુવાજીની ઓ શિકોતર પ્રવીણ ભાઈ આવો ના. મારે તમે તભુકનો ટોપલો ગવડાયો, તમે વીરાના ઓ વશાની ઓઢ્યોનો ગોવાળ બન્યો. મારી રતન રતન કટોણીની ઓ મારી સંગરો મણ રંજાની શિકોતર આવો ના. એ મારું કંઠેરનું જાળો આવો. એ
વસવાણી પરિવારનું નોમું રાખનારી માસી ગુતર.
ભાઈ, એ ફતેગઢના માનવ એવું મહેમાનો ખૂબ ખમા કુસુ. આ વેળાએ જોગણી રમેલ હોય એટલે મને શોખ છે ભી ધૂણવાનો.
સાચું.
હે,
કયો કયો પરિવાર? વસમાણી.
ખૂબ ખમા કુસુ. બે હજાર ચોવીસ હતી ને પચીસ બે હતી.
મારી મારી વસમાણી પરી મારી બે હજાર પચીસમાં અમારી પાછલી ગતિની ઉદેવ કહેવીના.
બે હજાર ચોવીસ હતી મગસીભાઈ. ફતેગઢના માનવીઓ અભળજો અને આ સાલ બદલાઈ હતી. પછી એના કરતા તમને ચાર ઘણા સળિયા હતા.
રાહુલ ચઈ ગયો રાહુલ.
રૂપિયમ ના બનાવતો હું એક સિકોતર માતાની
માનવા ચોપડાના તું ચોલ્લા કરજે માં, ઓ ભાઈ નવા હાથિયા કરજે, ઓ ભાઈ શુભના લાભ એવો નોમો લખજે.
ખૂબ ખમા કુસું.
અમારી જૂની વાતો ના પડી કબોધજે, ઊંડા કુવો નોખજે.
હા,
આ ગાજીએ મગજીભાઈ, ગાજીએ ફૂલ પથરાઈ ગયો. કાલે વહેલું ભગવાનના સોપડે ફતેગઢનું નામ લખાઈ કાલથી ચોપડો પાછી આવશે.
મારી રાહુલ ને કહેજો. એ ગોગા છે, ગોગાની છો ગોગાની.
જોગણી હસી છે મોટિયારો વભળતો.
માં માં.
એક મહિનાથી તમે ભોગ આલી રહ્યા છો અમો.
સાચું.
હે, આજ તમને જોગણી છે રેઢારી મેલે લે. શું કહું છું?
હા, ગાડીએ બેઠો ભૂવો લાગે જોર જબરો, ગળામાં ફૂલવાર જોરદાર માળા.